સલાબતપુરામાં આવેલા ટેક્સટાઇલ માર્કેટમાં જમીનની લીઝ મુદ્દે ભારતીય જનતા પાર્ટીના નામે રૂપિયા માંગવાનો મેસેજ સોશિયલ મીડિયામાં વહેતો થવાના પ્રકરણમાં સુરત શહેર ભાજપ પ્રમુખે આરોપી સામે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે આરોપીની આજે ધરપકડ કરી છે. સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરાએ નવી સિવિલ રોડ પર આવેલા યોગી કૃપા સોસાયટીના સુમનવલીમાં રહેતા દિનેશ મીઠાલાલ રાઠોડ વિરુદ્ધ છેતરપિંડી અને ભાજપ પાર્ટીને બદનામ કરવાની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં તેમણે જણાવ્યા મુજબ, સોશિયલ મીડિયા પર ફરતા થયેલા મેસેજમાં લખ્યું હતું કે સુરત ટેક્સટાઇલ માર્કેટ કે સભી સદસ્યોનો વિનમ્ર નિવેદન है कि मार्केट की लीज की राशि 5 लाख भरनी है, उसमें से 4 लाख का चेक मार्केट का नाम का एवं 1 लाख का चेक भारतीय जनता पार्टी के नाम का देना है। આવો મેસેજ ફરતો થતાં પોલીસે દિનેશની અટકાયત કરી છે. વધુમાં દિનેશ રાઠોડ કાપડ વેપારી છે. Surat Textile Market Cooperative Shops and Warehouse Society લિમિટેડના પણ સભ્ય છે. આરોપી દિનેશને ભારતીય જનતા પાર્ટીએ કોઈ સૂચના આપી ન હોવા છતાં તેને મનસ્વી રીતે પાર્ટીને બદનામ કરવા માટે તેના નામની લીઝના મુદતમાં વધારો કરી આપવાના નામે વેપારીઓ પાસે રૂપિયા મેળવી છેતરપિંડી કરવાનો ઈરાદો છે અને પાર્ટીની છબી ખરડાવી છે તેવું તેમણે આક્ષેપ કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.